ભુજની ગોલ્ડ ચીટર ટોળકીએ તેની જૂની અને જાણીતી મોડસ ઓપરેન્ડી મુજબ બનાસકાંઠાના ધાનેરાના સોનીને સસ્તા સોનાની જાળમાં ફસાવીને પાંચસો ચુમ્માલીસ લાખની છેતરપિંડી કરી છે. માનકુવા પોલીસે પાંચ શખ્સો સામે ગુનો નોંધીને એક ચીટરને દબોચી લીધો છે. ધાનેરામાં જ્વેલરી શોપ ધરાવતા ત્રણ વર્ષીય દેવાભાઈ ચૌધરીને સોમવારે તેના મિત્ર ભ્રમણ ચૌધરીએ તેમ કરી જણાવ્યું હતું કે કચ્છના માંડવીના ધમાન નામના શખ્સ તેને ફોન કરેલો અને પોતે માર્કેટ રેટ કરતા વીસ ટકા ઓછી કિંમતે સોનું વેચે છે તેમ જણાવેલું. દેવાભાઈ અને લક્ષ્મણ બેઉ જણ બીજા દિવસે માંડવી આવી પહોંચ્યા હતા. ઇમરાનને પ્લેન કરતા તેણે પોતે ભુજમાં હોવાનું જણાવી બેઉને ભુજમાં હિલગાર્ડન પાસે ખોવાવ્યા હતા. સુખપર સીવા રોડના સમચાઉસમાં સોદો. અહીં ઇમરાન અને એક અજાણ્યો શખ્સ એક્ટિવાથી આવ્યા હતા. ઇમરાને પોતાની ઓળખાણ આપીને સ્વિફ્ટ કાર મગાવી બેંકને પોતાની કારમાં બેસાડીને સુખપર રતિયા રોડ પર આવેલા એક ફાર્મ હાઉસમાં લઈ ગયો હતો. અહીં હાજર બે ચીટર પૈકી સિકંદર નામના ચીટરે દેવાભાઈને સો ગ્રામ સોનાનું બિસ્કીટ બતાડી તેનો ભાવ છ પોઈન્ટ બે શૂન્ય લાખ રૂપિયા કહ્યો. એક લાખ રૂપિયા એડવાન્સ આપીને બિસ્કીટનું વજન અને પરિયાસ કરાવી લેવા જણાવેલું. દેવાભાઈએ મિત્ર મારફતે ઓનલાઈન એક લાખ રૂપિયા પેમેન્ટ કરાવીને બિસ્કીટ લઈ આવી ઘૂમના ભીડનાકે આવેલા રાજેશ્વરી હોલમાર્ક સેન્ટરમાં પરીક્ષણ કરાવ્યું હતું. પરીક્ષણમાં બિસ્કીટ સાચું હોવાનું સાબિત થયેલું, જેથી દેવાભાઈને ચીટરો પર ભરોસો બેસી ગયો હતો અને બીજા દિવસે બાર વાગીને ચાલીસ મિનિટ લાખ રૂપિયામાં બે બિસ્કીટ ખરીદવાનું નક્કી કરી ભુજમાં જ રોકાઈ ગયેલા. પોલીસનો ડર બતાવી બેઉને ડીસા પહોંચાડી દીધા. બુધવારે આંગડીબા, યુપીઆઈ અને બેંકમાંથી કુલ પાંચસો ચુમ્માલીસ લાખ રૂપિયાનો જોગ કરીને દેવાભાઈએ બાકીના ત્રણ લાખ રૂપિયા ગુરુવારે ધાનેરા પહોંચીને આંગડિયા મારફતે મોકલી આપવાની ખાતરી આપીને બે બિસ્કીટનો સોદો કરેલો. રૂપિયા મળ્યા બાદ ચીટરોએ પોલીસનો ડર બતાવીને બેઉને ભચાઉમાં બિસ્કીટની ડિલિવરી આપવાનું કહી તેમની આગળ ગાડી લઈને ભચાઉ નીકળ્યા હતા. ટ્રાફિકમાં ચીટરો અલોપ થઈ ગયા હતા. ઇમરાનને ફોન કરતા તેણે સામખિયાળી પહોંચવા જણાવેલું અને ત્યાં પહોંચ્યા બાદ ચીટરોએ તેમને ડીસા પહોંચીને ડિલિવરી આપવાનું જણાવેલું. ડીસા પોલા બાદ બિસ્કીટ મળ્યા નહોતા અને ચીટરોના એન બંધ થઈ ગયેલા, જેથી બેઉ જણ આજે ફરી ભુજ આવી સીધા ઇમરાનના શર્મ હાઉસ પર પહોંચ્યા હતા.
ઘુમરાને તેમને ફોન પર રાજસ્થાન બોર્ડરના ગામે બોલાવીને રૂપિયા પરત આપી દેવાનું આશ્વાસન આપેલું, પરંતુ ચીટિંગની ગંધ આવી જતા દેવાભાઈ તેમના મિત્ર લક્ષ્મણ જોડે સીધા માનકુવા પોલીસ મથકે પહોંચ્યા હતા. માનકુવા પોલીસે આ ગુનામાં સિદ્દીક સાલેમામદ ફકીર, રહે કલ્યાણપર ગામ, ભુજની અટક કરી લીધી છે.